નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પલાસણી ગામે પાણી પુરવઠાના ફિલ્ટર પાણી સંપમાંથી મૃત ગરોળી કાચિંડો તાલુકા પંચાયતના સદસ્યએ બહાર કાઢી રોષ વ્યક્ત કર્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના પલાસણી ગામે પાણી પુરવઠાના ફિલ્ટર પાણી સંપમાંથી મૃત ગરોળી કાચિંડો તાલુકા પંચાયતના સદસ્યએ બહાર કાઢી રોષ વ્યક્ત કર્યો છે. તો બીજી બાજુ ફિલ્ટર પાણીના સંપમાંથી પણ પાણીના સતત વેડફાટ થઈ રહ્યો છે. પાણી પુરવઠાના અધિકારીઓ ધ્યાન ન આપતા હોય તેવા વરવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે મોંધલા બેઠકના તાલુકા સદસ્ય વિપિન પરમાર આવું પાણી પીવાથી અમારા લોકોના સ્વાસ્થ્યનું શું તેવા પ્રશ્ન કરી રોષ વ્યક્ત કર્યો છે.
આ પલાસણી ગામનો સંપનો કૂવો છે અહીંયા આગળ, બરાબર છે. હવે અહીંયા આગળ આ ફૂલ પાણી ભરેલો, જોજો ભાઈ, બતાવો છે એમને, આ બધું પાણી ભરેલો છે, બરાબર છે, ફૂલો ફૂલ. હવે અંદરથી અમે લોકો અહીંયા તપાસ કરવા આવ્યા તો અહીંયા એક મરેલી ગરોળી નીકળી. આ તમે જોઈ શકો છો, બતાય ભાઈ એમને, આ જોઈ લો, આ મરેલી ગરોળી છે, બરાબર છે આ. તો પછી અહીંયા આ- આ ગામ આ ગામના લોકો એવું કહે છે કે ભાઈ અહીંયા પાણી શુદ્ધ છે, બરાબર. હવે આવું બધું પાણી પી ગામના લોકો તો પછી માણસ મરે કે શું થાય? હવે બી ઘણી જગ્યા પર બધી બનાવો બને છે અહીંયા આગળ મરી જવાના, બરાબર છે. તો અહીંયા કેવી પરિસ્થિતિ થાય, બરાબર?
એટલે મેં ઘરે રેડવાય થાકી ગયો મેં.
એટલે સરકાર કહે છે કે અમારું બધું કમ્પ્લીટ જ હોય છે, તો આ કેવું તમારી આ વિકાસના કામો આવા છે તમારા?
મને એપા જવા દો, તમારે નહીં હોય.
હજુ એ તો ખરું જ છે, પણ તમને બીજું બી એક બતાવું છું, તમે મારી જોડે ચાલો પાછળ પાછળ આવો તો આ બાજુ. આ આ કૂવો બતાવો, જો આ આ કૂવો છે, હવે નવો, પેલો જૂનો છે, બતાવો, એ જૂનો કૂવો છે, આ નવો કૂવો છે, હજુ હમણાં જ બનાવ્યો છે, લગભગ ત્રણ ચાર મહિના થયા, બરાબર છે. હવે બન્યો તો છે, આ પાઇપનો કોઈ નિકાલ નથી, કશું જ નથી. તો મારું એવું કહેવું છે કે આ લોકોનું જે પાણી છે, પાણી નીકળે છે ક્યાંથી? અહીંયાથી તમને બતાવું મેં, તમે જો અહીંયા આ ઝૂમ કરીને બતાવું છું મેં તમને, આ તમે જો, આ જો, બરાબર છે. આ તમે પાણી જો, આ કેટલું જોરથી નીકળે છે, અને આ બધું જ પાણી તમે જોઈ શકો છો, આ બધું જ વેસ્ટેજ પાણી સીધું નદીમાં જાય છે, બરાબર છે. તો પછી આ કેવા વિકાસના કામો છે તમારા? અને આ ગામના લોકોના રોગચાળો ફેલાય આવું બધું પાણી પી પીને તો મરી જાય તો એની જવાબદારી કોણ લેશે, બરાબર? એટલે આ સરકારને એક વિનંતી છે કે જેટલું બને એટલું જલ્દી આનું રિપેરિંગ કરાવડાવે અને શુદ્ધ પાણી પીવાનું મળે. આ ગામની બધાની આ ઈચ્છા છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.